Narmada જિલ્લાના તિલકવાડા તાલુકાની બુંજેઠા ચેકપોસ્ટ પર અંગ્રેજી દારૂ લઈ જતી ક્રેટા ગાડી કન્ટેનર સાથે અથડાતા પોલીસે દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. મળતી વિગતો અનુસાર, તિલકવાડા પોલીસે ચેકિંગ દરમિયાન બુંજેઠા ચેકપોસ્ટ પર એક ક્રેટા ફોર વ્હીલ ગાડી નંબર GJ 06 PK 1547ના ચાલક પોતાના કબજાની ક્રેટા ગાડીમાં સીટની નીચે તથા પાછળની સીટમાં તથા ડીકીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બિયર ટીન અને ક્વાર્ટરિયા નંગ 1480, કિંમત રૂપિયા 3,21,960ના પ્રોહિબિશન મુદ્દામાલ તથા ક્રેટા ગાડી ફોર વ્હીલ કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 મળી કુલ મુદ્દામાલ રૂપિયા 8,26,960ની હેરાફેરી કરી બુંજેઠા ચેકપોસ્ટ પર નાકાબંધી જોઈ ફોર વ્હીલ ગાડી લઈ વાળવા જતાં એકદમ કન્ટેનર સાથે અથાડી સ્થળ ઉપર ગાડી મૂકી ક્રેટાનો ચાલક નાસી જતા પોલીસે દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.